ડીસાના સોયલા ગામમાં દબાણ કરનારને નોટીસ, દબાણ જાતે હટાવી લેવા પંચાયત દ્વારા સાત દિવસની નોટીસ અપાઈ. ડીસા તાલુકાના સોયલા ગામે ગ્રામ પંચાયત દ્વારા ગામની માર્જિનની જમીનમાં ગેરકાયદેસર દબાણ કરનાર દબાણદારને નોટીસ ફટકારીને વિકાસના કામોમાં અડચણરૂપ બનતા આવા દબાણો સાત દિવસમાં જાતે દબાણ દૂર કરવા જણાવ્યું. ડીસા તાલુકાના સોયલા ગામના મુખ્ય માર્ગો ઉપર અને સરકારી જમીન ઉપર છેલ્લા ઘણા સમયથી દબાણો ખૂબ જ વધી ગયા છે, જેના કારણે એ વિસ્તારના વિકાસના કામો થઈ શકતા નથી અને ગેરકાયદેસર દબાણો ગામના વિકાસમાં અડચણરૂપ બને છે. જેથી ગ્રામ પંચાયતે આવા દબાણો દૂર કરવા માટેની ઝુંબેશ શરૂ કરી છે, જે અંતર્ગત પંચાયત દ્વારા દબાણ હટાવવા અવારનવાર તેઓને નોટીસ આપવામાં આવી છે. જોકે તેમ છતાં દબાણ દૂર ન કરાતા હવે પંચાયતે સાત દિવસમાં દબાણ દૂર કરવા દબાણદારોને આખરી નોટીસ આપી છે. જો દબાણદાર સાત દિવસમાં દબાણ દૂર નહીં કરે તો દબાણદારના ખર્ચે અને જોખમે પંચાયત દબાણ હટાવશે તેવી નોટીસમાં જણાવ્યું છે. આ ઉપરાંત તેઓને મકાન ફાળવેલ પ્લોટની સનદનું પ્રૂફ પંચાયતમાં રજૂ કરવા પણ જણાવ્યું. તેઓ પ્રૂફ રજૂ નહીં કરે તો તેઓએ ગ્રામ પંચાયતને અંધારામાં રાખી ગ્રામ ગેરમાર્ગે દોરેલ છે તેવું સાબિત થશે અને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ ચીમકી અને નોટીસ અપાઈ. આ અંગે ગામના સરપંચ નારણભાઈ જોશીએ જણાવ્યું હતું કે ગામમાં ખેતરે જવાના માર્ગ ઉપર અને મફત પ્લોટની ફાળવણી કરી છે, ત્યાં લોકોએ ગેરકાયદેસર દબાણ કર્યું છે. લોકોએ પશુ બાંધવાના વાડા કર્યા છે, કોઈએ પથરા મૂકીને દબાણ કરતા હોય ને કોઈ વિકાસના કામ થઈ શકતા નથી ને દબાણો વિકાસના અડચણરૂપ બને તેવી દબાણદારોને સાત દિવસમાં દબાણ દૂર કરવાની નોટીસ આપી.